અને પાણી જો નદીમાં ઘણું થોડુંક ઉતરી ગયું, પહેલાં થોડુંક વધારે હતું, અત્યારે થોડુંક વધારે ઉતરી ગયું. સુગરીના માળા હજી છે, અમુક બધા ખરી ગયા ને જ્યાં ભારી વટાઈ ગઈ આપણે. ને આ આપણે છે અર્જુનનું ઝાડ, જ્યાં છે અર્જુનનું ઝાડ. મેં નાનો એવો રોપડો વાવ્યો હતો, અત્યારે જો અવળું થયું. જ્યાં આની સાલ, આની ચાલ ઉખેડી પછી સૂકવી અને આનો મિક્સરમાં ભૂકો કરી પાવડર બનાવી અને 3 મહિના પીવાનો હોય. જે હૃદયની બીમારી છે, જેને કોલેસ્ટ્રોલ વધી જતું હોય, હૃદયના ધબકારા વધી જતા હોય, એટલે 100% ગેરંટી. 3 મહિના જો તમે આની સાલ પીવો, અર્જુનની સાલની. સીતારામ, જય માતાજી. ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અને અત્યારે જો અહીંયા નદીવાળી વાડી ઉપર છું અને અહીંયા આવ્યો તો ખડની ભારી લેવા માટે. અને કાલે આપણે જો ચણામાં દવા છાંટી અને આજે તો કંઈ તાત્કાલિક તો ખ્યાલ ન આવે, કેમ કે દવાનો અસર 2-4 દિવસ પછી ખબર પડે. તો હજી તો જો એમાં કંઈ બહુ કંઈ ફરક નથી પડ્યો હજી, કેમ કે દવાનો અસર ધીરે ધીરે થાય એટલે વાર લાગે. તો હજી તો જો એવા ને એવા છે ચણા. અને જો અહીંયા નદી ઉપર છું હું અત્યારે, અને પાણી જો નદીમાં ઘણું થોડુંક ઉતરી ગયું, પહેલાં થોડુંક વધારે હતું, અત્યારે થોડુંક વધારે ઉતરી ગયું. અને જો નદીને સામે કાંઠે જો અહીંયા ચણાની અંદર ટ્રેક્ટર હાલે છે, જો અહીંયા ઝૂમ કરીને તમને બતાવું, જો આ હાલે છે, જો આ એ ચણામાં હાકે છે, બલૂન હાકે છે. અને યુવરાજ 215 ટ્રેક્ટર છે, નાનું મિની ટ્રેક્ટર, જો એ ચણામાં હાલે. તો જો આ સામે કાંઠે બધા ચણા છે, ચણા બહુ સરસ છે બધાયના. જે સુગરીના માળા હજી છે, અમુક બધા ખરી ગયા ને કોઈ તણાઈ ગયા પાણીમાં પડ્યા હતી. તો હજી જો બેગ છે આમાં, જે આપણું મશીન પડ્યું અત્યારે બંધ, બરોબર. અને જ્યાં અહીંયા ખડની ભારી લેવા માટે આવ્યો હતો, ખડની ભારી તો વટાઈ ગઈ, જ્યાં ભારી વટાઈ ગઈ આપણે.
ને આ આપણે છે અર્જુનનું ઝાડ. જ્યાં છે અર્જુનનું ઝાડ. મેં નાનો એવો રોપડો વાવ્યો હતો, અત્યારે જો અવળું થયું, જો અત્યારે મોટું થઈ ગયું. આ કંઈક 2 વર્ષ ઉપરનું હોય છે. અને આની સાલ છે ને, જે આની સાલ, આની ચાલ ઉખેડી પછી સૂકવી અને આનો મિક્સરમાં ભૂકો કરી પાવડર બનાવી અને 3 મહિના પીવાનો હોય. નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી 3 મહિના સુધી આ અર્જુનની ચાલનો ઉકાળો પીવું તો તમને જે હૃદયની બીમારી છે, જેને કોલેસ્ટ્રોલ વધી જતું હોય, હૃદયના ધબકારા વધી જતા હોય, પછી જે અત્યારે શિયાળામાં વધારે પ્રમાણ હાર્ટ એટેકનું આવે છે, જેવા કે હુમલા, બરાબર, તો જો આની સાલ પીવાથી એ બધું કંટ્રોલમાં થઈ જાય અને તમે એટેકથી ફ્રી થઈ જાઓ. એટલે 100% ગેરંટી. 3 મહિના જો તમે આની સાલ પીવો, અર્જુનની સાલની, તો ગયા વર્ષે તમને એટેક ન આવે, એની 100% ગેરંટી. હું ખુદ પણ પીઉં છું 2 વર્ષથી. અને સાલ થોડીક તુરી અને સેજ કડવી હોય, તમને જો એમને એમ ભાવતી હોય તોય પી શકો, અથવા તો પાણીમાં ઉકાળી 2 ચમચી એનો પાવડર લઈ અને 2 રકાબી જેટલું પાણી લઈ ઉકાળી અને એમાં તમે સાકર એડ કરી, જેથી કરીને ગળ્યું લાગે. જો ખાંડ એડ નહીં કરવાની, ખાંડ છે એ પીવા લાયક છે જ નહીં, એટલે એની જગ્યાએ સાકર એડ કરવાની. અને સાકર એમાં ઉકાળો થઈ જાય પછી તમે મિક્સ કરો તો પણ હાલે, અને ભેગી ઉકાળવા ભેગી નાખી દો તો પણ હાલે. અને પછી તમારે એમાં જો તમારે દૂધ પીવું હોય તો એમાં તમે દૂધ પણ એડ કરી શકો. ગાયનું હોય તો ઉત્તમ, નહીંતર ભેંસનું પણ હાલે. તો જો આ અર્જુનની સાલ છે અને આમાં આના દોડવા પણ આવે, પણ હજી નથી આવ્યા. તો આયુર્વેદિકમાં આનું બહુ મોટું નામ છે અર્જુનની છાલનું. તો જેને કોલેસ્ટ્રોલ અને હૃદયની બીમારી હોય તો આનો ઉપયોગ કરી શકાય. અને તમે યુટ્યુબ ઉપર કે ગૂગલ ઉપર પણ સર્ચ કરી શકો છો. અને અત્યારે તો સેટ જીટીપી આવે છે, જેમિની આવે છે, એમાં પણ તમે સવાલ પૂછી શકો છો અર્જુનની છાલનો કઈ રીતે ઉપયોગ કરવો અને શેમાં વપરાય, તો એ પણ તમને જણાવશે. અને મેં તમને જે આ વિધિ બતાવી એ રીતના તમે પી શકો છો, તો તમને 100% ગયા વર્ષે તમે અટેક ફ્રી, કોઈ જાતનો એટેક આવવાનો કોઈ પ્રશ્ન નહીં રહે. વધારે પૂરતા એટેક શિયાળામાં આવે, કેમ કે ઠંડીનું પ્રમાણ હોય અને અત્યારે આપણી ખાણીપીણી એટલી ખરાબ થઈ ગઈ, તેલ કોઈને સારું ખાવું નથી, એટલે વધારે પૂરતું એટેક આવવાના પ્રશ્નો એમ વધી જાય. તો મેં રીતના જે આ પ્રમાણે કીધું એ રીતના તમે પીવ તો ઘણો ફાયદો થશે. તો જો આ છે અર્જુનની સાલ, અને મારે અહીંયા ઘરની પાસે પણ એક મોટું ઝાડ છે, હું ત્યાંથી જ અર્જુનની સાલ લઉં. અને મેં પણ જો એક ઘરે પણ વાવ્યો છે છોડવો, એક અહીંયા નદી ઉપર વાવ્યો. તો જગ્યા હોય તો, શક્ય હોય તો એક અર્જુનનો છોડ પણ ઘરે તમે વાવી શકો. અને આ કોઈ પણ પી શકે છે. આમાં એક સવારે ભૂખ્યા પેટે અને સાંજે સુવા ટાણે બે સમય પણ પી શકો છો, અને એક સમય પીવું તો પણ હાલે, તો પણ ઘણો ફાયદો થાય. તો જો આ છે અર્જુનની સાલના ઘણા ફાયદા, અને તમે ગૂગલ ઉપર પણ જાણી શકો છો. અને યુટ્યુબ ઉપર શ્રી રાજીવ દીક્ષિતના જૂના વિડીયો છે, એ પણ તમે સર્ચ કરશો તો પણ એમાં એ કહે છે કે કઈ રીતના એનો ઉપયોગ કરવો. અને મેં પણ 2 વર્ષથી જો આ ટ્રાય કરું છું અને મને પણ પીવાની મજા આવે છે. એટલે હું સવારે નૈણા ઉઠી અને ભૂખા પેટે જો પી લઉં છું. અને ચા હું પીતો નથી, ચા પણ જો મેં મૂકી દીધો. તો પહેલાં ચા પીતો, કેમ કે ચા પીવા લાયક છે જ નહીં. અને સુગર છે એ બહુ ખતરનાક વસ્તુ છે. તો બને ત્યાં સુધી જો શક્ય હોય તો ચા ન પીવો, અથવા તો મૂકી દેવો, અથવા તો ઓછી કરી નાખવી, જેથી કરીને શરીર માટે બહુ નુકસાન કરે. તો અર્જુનની સાલના તો ઘણા ફાયદા છે. અને જે આ બાજુમાં આપણે છે લીમડો, તો લીમડાના પણ ઘણા ફાયદા છે.
લીમડો પેસ્ટિસાઇડ તરીકે પણ વાપરી શકાય. આનું દાંતણ છે ઉત્તમ. હું સવારે કાં લીમડાનું દાંતણ કરું અથવા તો કણેજનું દાંતણ કરું. જો કણેજનો છોડ પણ મેં અહીંયા વાવ્યો છે. જો આ છે કણેજ, જો આ છે કણેજનો છોડ. તો આનું દાંતણ પણ ઉત્તમ. આયુર્વેદિકમાં આના પણ ઘણા ફાયદા છે. કોઈ પણ વસ્તુની તમારે જાણકારી જોતી હોય તો તમે સેટ જીટીપી અથવા ગૂગલ જેમિની તમે અથવા તો યુટ્યુબ ઉપર સર્ચ કરો તો પણ તેના વિડીયો કોઈને કોઈ યુટ્યુબ પર બનાવેલા જ હશે. કેમ કે ઘણા એવા યુટ્યુબર છે જે આયુર્વેદિક ઉપર સ્પેશિયલ વિડીયો બનાવતા હોય. તો આનો ઉપયોગ પણ ઘણો થાય છે. આનું માર્કેટમાં જો તેલ પણ વેચાય છે આનું બીનું, અને આનું દાંતણ પણ બહુ મસ્ત છે. આનું દાંતણ કડવું ન હોય, આનું તુરું હોય અને એનો રસ મોઢામાં જાય તો પણ કોઈ નુકસાની ન થાય, ગાંઠનો ફાયદો થાય. તો આયુર્વેદિકમાં ઘણા પ્રકારના એવા વૃક્ષો છે જેની આપણે માહિતી નથી, છતાં પણ એનો આપણે ઉપયોગ નથી કરતા. અમુક લોકો ઘરે પણ હોય છે પણ છતાં પણ ઉપયોગ નથી કરતા. તો હું તો જો સવારે દાંતણ કરું છું અને અર્જુનની સાલનો ઉકાળો પીઉં છું. તો તમે પણ પીજો એવી મારી અપીલ છે, કેમ કે એ સ્વાસ્થ્ય માટે બહુ સરસ છે. અને આ શેનું ઝાડ હોય એ તો મને ખ્યાલ નથી. મેં એક આગળ શોર્ટ વિડીયો મૂક્યો હતો, જ્યાં અહીંયા નદીની પાર ઉપર અમારે ઉગ્યું ને મેં રાખી દીધું, કાપ્યું નથી. કેમ કે આને હું ઓલા શેડ જીટી ઉપર ફોટો મોકલી જેથી કરીને આની માહિતી મળી શકે. ને જે અહીંયા છે આપણે ગુંદો, ગુંદાના પણ ઘણા અઢળક ફાયદા છે. પાકેલું ગુંદું ખાવાથી ઘણું આયુર્વેદિકમાં બળવર્ધક તરીકે માનવામાં આવે છે અને આનું અથાણું પણ સરસ થાય. તો આ વિડીયો મિત્રો તમને જો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણી ચેનલ આગળ ગ્રો કરી શકે. તો હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.